પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના મામલે પત્રકાર પરિષદમાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી કે મૃતકોને ચાર લાખ નહીં વધુ સહાય આપવામાં આવે, તેમજ સરકાર દ્વારા હવે આવી કોઈ ઘટના ન બને તે માટેના પગલાં પણ લેવામાં આવે. સાથે સાથે જ સંકલન સમિતિ દ્વારા માંગ કરવામાં આવી હતી કે જવાબદાર અધિકારીઓ તેમજ આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે. સંકલન સમિતિ દ્વારા મૃતકોના ઘરે જઈ મૃતકોના પરિવારોને સાંત્વના પાઠવવામાં આવી છે.
સંકલન વતીથી Rajkot ના સર્વે પ્રજાજનો, પ્રબુદ્ધ નાગરિકો, સર્વે સમાજોને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે આ પરિવારો જેમની સ્થિતિ અમે જાણી તો એ લોકોની પરિસ્થિતિ એવી છે કે હવે એમના પરિવારમાં કોઈ મુખ્ય વ્યક્તિ જે કમાવાવાળો હોય એ પણ નથી. માનો કે સિદ્ધપુરા પરિવારને મેં મળ્યા તો એ બેનની આંખોમાં આંસુ હતા, એમના પિતાજીની આંખોમાં આંસુ હતા. એમની દીકરી ત્રીજા ધોરણમાં ભણે છે અને એને ફી શું કરવી, ફીની શું જોગવાઈ થશે એવું અમને પૂછ્યું ત્યારે અમે પણ ગદગદિત, અમે પણ અમારી અમારી જે ભાવના હતા અમે રોકી ન શક્યા. એમના પિતાજીને કાને સંભળાતું નથી, નિવૃત્ત વ્યક્તિ છે. તો સરકારના આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે સહાય છે ચાર લાખની એ તો લગભગ નેવું ટકા ઉપરાંત પરિવારોને મળી ચૂકી છે એવી અમે માહિતી લીધી છે, પણ સહાય વધારવામાં આવે અને Rajkot પોતે ઊભું થાય અને પોતાના જ આ પરિવારો છે એમ ગણી અને સર્વ સમાજ ભેગો થઈ અને તન મન ધનથી સહકાર આપે તમામ પ્રકારનો, એવી આપ સર્વેના માધ્યમથી હું Rajkotવાસીઓને અને સરકારી તંત્રને વિનંતી કરું છું કે આવો આપણે બધા સાથે ભેગા થઈ અને આ પરિવારોને ન્યાય અપાવીએ, એમને આર્થિક રીતે મદદ કરીએ, એમના ભાવિની પણ ચિંતા કરીએ અને એવી પણ ચિંતા કરીએ કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ બને નહીં.
કરી. આપણે કોઈ વ્યક્તિગત શંકા કુશંકા નથી કરતા, પણ આ જ સીટ આગલા બનાવવામાં હતી, આજ આગલા બનાવવામાં હતી અને એ સીટ છે એ કોઈ અધિકારીના વડપણ હેઠળ છે, તો એ અધિકારી તો સરકારના સચિવ નીચે છે, મંત્રી નીચે છે, એટલે અહેવાલ છે એ કેવો બને? સરકારની ખરેખર ઈચ્છા હોય, મંત્રીશ્રીની ખરેખર ઈચ્છા હોય તો અમે એવી વિનંતી કરીએ છીએ, અમે એવી અપીલ કરીએ છીએ કે ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ થાય અને જે કોઈ વહીવટીતંત્ર હોય કે પદાધિકારીઓ હોય કે આગેવાનો હોય, બધાની તટસ્થ તપાસ થાય, બધાની તટસ્થ તપાસ.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના આ સમાચાર સામે આવ્યા છે કે